હોય તો ભગીરથ પણ થવું પડે, ડુંગર ઉપર ચડવું હોય તો ઠોકરો પણ ખાવી પડે. માટે જેમ તમે ચાર દિવસ વિતાવ્યા છે એમ તમને હજી ચાર દિવસની વાત કરું છે.
નહીં અશ્વપાલ.
અરે મહારાજ, જો સામે કંઈ આપણે દેખાય છે,
હા અશ્વપાલ, સામે એક વૃક્ષ છે, એની બાજુમાં એક વેલી વીંટાઈ રહી છે.
એની બાજુમાં શું છે? તો હા મહારાજ, સામે એક વૃક્ષ છે, એનો સ્થાન ઉપર સ્થિર છે, બાજુમાં પેલી વેલી છે, એ વીંટળાઈને એને ભેટી રહી છે. એ વૃક્ષ છે એ પુરુષ રૂપી છે અને વેલી છે એ સ્ત્રી રૂપી છે. ઝાડનો વિયોગ વેલી વેઠી નહીં શકવાથી કે તેને વીંટળાઈને ભેટી રહી છે. એમ મહારાજ, પિંગલા વિયોગીની નથી પરંતુ સંયોગીની છે કે મારા પતિના કાર્યમાં વિઘ્ન ના નાખવું એટલા માટે દાસ દાસીઓ સાથે આનંદ કરે છે.
નહીં અશ્વપાલ, પિંગલા વિયોગીની છે, સંયોગી નહીં. જરૂર મારો વિયોગ નહીં વેઠી શકે, માટે ચાલ મને જવા દે.
મહારાજ, હવે ફક્ત ત્રણ દિવસ જ રહ્યા છે.
સાગર ખો સ્નેહ ભરો અંતર શાસી બે લગા સાહસ કોરી સંદ્રને અને સંદ્ર ધરે અંધકાર.
હા અશ્વપાલ, રસ્તે જનાર માણસ કેટલું કાવ્ય સુંદર બોલી રહ્યો છે.
હા મહારાજ, હા
સાગર આખો સ્નેહ ભર્યો હોય છતાં સાતક નામનું પક્ષી વર્ષા બિંદુની રાહ જોવે છે. તો સકોર નામનું પક્ષી જાણે છે કે ચંદ્રને જોઈને ઉડ્યા કરે છતાં એ ચંદ્રને ભેગું થઈ શકતું નથી.
હા મહારાજ,
તો એમ શું મારી પિંગલા મારા વગર નહીં રહી શકતી હોય?
ના મહારાજ, એનો અર્થ એવો નથી. એ તો કોઈક પથિક ચાલ્યો જતો હશે ને ગાતો જતો હશે. મારે યુક્તિ બતાવું કે કાલે સામેના જંગલમાં હું અશ્વ ખેલવા ગયો હતો, ત્યાં એક સિદ્ધ મહાત્મા રહે છે, તો એમની પાસે જા, એમના પગ પકડી લે, એમના ચરણો પકડી એને મૂકી શકે એ તારા જન્મો જન્મના દુઃખ તારી રીતે દૂર કરી નાખશે.
તો ભલે અશોકપાલ, હમણાં જ હું એ જંગલમાં જાઉં છું અને આપણો ઉપકાર હું કદી નહીં ભૂલું. વેળો પણ ક્યાંય સંત મહાત્માના દર્શન થતા નથી, તો સામે ધજા દેખાય તે તરફ જાઓ, એ સંત મહાત્મા ત્યાં હશે ને એના શરણો પકડી લો, મૂકવા જ નથી.
અલોક નિરંજન, નમો નારાયણ, નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. બાપુ, બાપુ હું એક ગરીબ બ્રાહ્મણ છું.
અરે ભાઈ, આ ઘોર જંગલમાં શા માટે ભટકે છો?
બાપુ હું એક ગરીબ બ્રાહ્મણ છું અને લક્ષ્મીની લાલચે આવા ઘોર જંગલમાં ભટકું છું.
અરે ભલા માણસ, આ ઘોર જંગલમાં ભટકે લક્ષ્મીની પ્રાપ્તિ થોડી થાય? લક્ષ્મી તો ઘરની સ્ત્રી કહેવાય, એને જ સાસી લક્ષ્મી મનાય ને.
પણ મહારાજ, મારે તો પૈસાની જરૂર છે.
અરે ભલા માણા, અમારે સાધુ મહાત્મા પાસે પૈસા ક્યાંથી હોય? પણ હવે આશા લઈને આવ્યો છો એટલે નિરાશા કરતો નથી, નિરાશ તને. તો લે આ એક અમર ફળ તને હું આપું છું.
તો કહેજો, એક તો બેકારીના દિવસો ભોગવો, એમાં અમર ફળ ખાય.
અરે ભલા માણા, તારે એ અમર ફળ ખાવાનું નથી, પણ હું તને એનું માર્ગદર્શન આપું કે આ અમર ફળ કોઈ રાજા મહારાજાને તું આપજે, એના બદલામાં તને પુષ્કળ ધન મળશે.
તો ભલે હજુ બાણો લખ માળવાનો મહારાજા હયાત છે, એને આપો ને મારું ગયેલું કવિ પદ પાછો માળો. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
ક્યાં ખોટું ખોટું આવ્યા આવ્યા કરો છો? આમ આવ્યો કે આમ આવ્યો, તો આમ પાછો આડો કરું છું.
પિંગલા પિંગલા, તારો વિયોગ ના હું વેઠી શકું એટલે અશોપાલને જંગલમાં મૂકીને ચાલ્યો આવું.
હા હા સ્વામીનાથ, હું જળ વિનાની માછલી તરફડે એમ તરફડીને મેં ચાર દિવસ કાઢ્યા છે.
એ શાંતિ રાખો.
મહારાજને નમન.
કેમ આવ્યા છો?
મહારાજ, હું એક ગરીબ બ્રાહ્મણ છું ને આપને એક નજરાણું ભેટ ધરવા.
તો એક ગરીબ બ્રાહ્મણને મને શું નજરાણું ભેટ કરવા દો
લ્યો મહારાજ, આ અમર ફળ અને જે ખાય તે અમર બને.
અને એકી સાથે બંને જણા આહાર કરે તો
મહારાજ, આ કોઈ વૃક્ષ ઉપર થતું ફળ નથી, માટે વસંત સિદ્ધિ માટે બીજું ફળ નહીં મળે, માટે આ એક જ ફળ મળ્યું.
તો આવું બીજું ફળ લાવી આપીશ કરો.
ના મહારાજ, આવું બીજું ફળ નહીં મળે.
તો આના બદલામાં તારે શું જોઈએ?
એ જ કે મારું ગયેલું કોઈ પદ મને પાછું મળવું જોઈએ.
બહુ સારો, આવતીકાલે તને રાજના દરબારમાં તારું ગયેલું કોઈ પદ ઉપરિયામાં એક એક હજાર સોનામોહર મળશે.
જય થાવ બાણું લાખ માળવાના મહારાજાનો જય.
હા પિંગલા, આ ફળ તું ખા અને તું જ અમર બની જા, કારણ કે તારો વિયોગ હું ન વેઠી શકું એટલા માટે તું અમર બની જા.
નહીં મહારાજ, આપ જમો ને આપ જ અમર બનો.
લગની તુજ સંગ લાગી પ્રિયા મારે, લગની તુજ સંગ લાગી, લગની તુજ સંગ લાગી પ્રિયા મારે, લગની તુજ સંગ લાગી. ત્રણસો ને ત્યાગે એક તન સોહું, ત્રણસો ને ત્યાગે એક તન સાહુ, આવા મહાબળ ભાગી પ્રિયા મારે, લગની તુજ સંગ લાગે, લગની તુજ સંગ.
લાગી પિયા મારે લગની તુજ સંગ લાગ, તેથી તુજને અમર સાહુ, તેથી તુજને અમર સાહુ, આવ મહાબળ ભાવી પિયા મારે લગની સંગ લાગે, લગની તુજ સંગ લાગી પિયા મારે લગની તુજ સંગ લાગે.
ઓય, અવાજ આમાં આવે.
હા પ્રિયા, આ ફળ કોને ખાવું અને કોને ન ખાવું તેનો વિચાર આપણે પછી કરીશું. અત્યારે તારી પાસે રાખ.
બહુ સારો મહારાજ.
હા, કલાવતી ક્યાં છે?
હાજર છું મહારાજા.
હા, તો અત્યારે હું રાજસભામાં જાઉં છું.
હા કલાવતી, હું તથા તારા મહારાજા અત્યારે રાજસભાની અંદર જઈએ છીએ, તો તું તારા સારા સારા વસ્ત્રો શણગાર સજીને વહેલાસર આવજે.
મહાદેવી, જેવી આપની આજ્ઞા.
કોણ? કલાવતી.
કોણ અશ્વપાલ?
મહારાજ ક્યાં છે?
એ તો શણગાર ભુવનમાં કામ હોય તો બોલાવું.
નહીં, હું પોતે જ એને મળવા.
એ અશ્વપાલ, ઉભો તો રે, મારે તને ઘણી ઘણી વાતો પૂછવી.
હા બોલ, તારે જે પૂછવું હોય જલ્દી પૂછી લે, મારો સમય ન બગાડ.
અશ્વપાલ, બળ્યું હૈયે છે પણ ઓઠે નથી આવતું.
તમને મોડર્ન
અશ્વપાલ, મારી રાખ્યો આમો જો.
શું છે આમાં? બરાબર જ છે, બરાબર જ છે.
અરે ઘેરી બને છે આખડી, હૃદય પર આ ઘાત છે. તું જ મને કહેને કે આ હૃદયની શું વાત છે?
લ્યો કલાવતી, સ્ત્રીના હૃદયની વાત જાણવી ને તો ફક્ત આ માળવા વાસીઓ જ જાણી શકે. બાકી અમારા મગધ દેશની અંદર અશ્વ વિદ્યા અને શસ્ત્ર વિદ્યા જ ભણાવાય છે.
અશ્વપાલ, તું આમ નહીં સમજે. અશ્વપાલ, હું તને આધીન છું.
હા કલાવતી, હું તારી સર્વ વાત જાણું છું, સમજુ છું, પણ તો એક રાજ નર્તકી છે તો કદાપી મારી પત્ની ન બની શકે.
શા માટે?
રાજ નર્તકી છે એટલે
અરે તમે કહેતા હો ને તો રાજ નર્તિકાને તિદાંજલિ આપી દઉં.
એમ તો તારે મારી બે શરતો કબૂલ મંજૂર કરવી પડશે.
હવ કઈ શરત?
એ કે અત્યારથી મહારાજા ભરતની કચેરીમાં થતું તારું નૃત્ય બંધ થવું જોઈએ.
બિલકુલ બંધ.
અને બીજી શરત એ કે જ્યાં સુધી આપણા લગ્ન ન થાય ત્યાં સુધી આપણા બંનેના ખોળિયા પવિત્ર અને શુદ્ધ હોવા
હા, પણ આપણા લગન આ હા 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 આવતીકાલ રાજનીતિકા માટે ઘરવાળી થવાની ભાઈ, ઘરવાળા.
આવતીકાલે.
બતાવો હવે ના દવાજો દવાજો
પણ.
જો કે વાજો સતાવો હવે ના દવાજો દવાજો.
તું દિલ ભરિયા દિલ મેં સતાવી રહી છો, તું દિલ ભરિયા દિલ મેં સતાવી રહી છો, બનાવટની વાતો વાતો રે વાતો. આવતીકાલે રાત નર્તિકા બનીને ઘરવાળી થાય, ઘરવાળી ને ભાઈ ઘરવાળી
એક મુજરો કર, મને બરાબર મજા ન આવી. પેલા ભાઈ વગાડો ડફલી વાળા, ડફલી બધા આવડે છે ને, આ એ ધૂન બજાવો એટલે આ ગાશે.
ડફલી બજા, એ ડફલી વાલે ડફલી બજા, એ ઘુંઘરું બુલાવે
રહે અને કલાવતીએ પણ નૃત્ય બંધ કર્યું છે. તો લાવ કલાવતીને બોલાવીને ખાતરી કરું. હા કલાવતી,
બોલાવાની કોઈ જરૂર નથી મહાદેવી, હું હાજર છું.
હા કલાવતી, તે શા માટે નૃત્ય બંધ કર્યું છે?
મહાદેવી, રક્ત બદલવાનું કારણ એક કારણ છે કે શંકર ભગવાને જેમ હળાહળ ઝેર પીધું હતું એમ મને મારો શંકર મળી ગયો.
એટલે શું તું કહેવા, તને તારો શંકર મળી ગયો?
મારા થનાર પતિની મનાય છે.
અરે એવો તે કોણ તારો થનાર પતિ છે?
અરે હું છું મહારાણીજી.
કોણ? અશ્વપાલ. અરે અશ્વપાલ, આ તું કયા ભવનું વેર વાળી રહ્યો છે?
હા મહારાણી. મહારાણી, આમાં વેર વાળવાની કોઈ વાત જ નથી, પરંતુ પોતાની સ્ત્રી પરાયા પુરુષની પાસે નટારામ કરે એ પુરુષ હૃદયની ઈર્ષ્યા છે.
હા અશ્વપાલ, હું મારો માન મર્તબો મૂકીને તને બે હાથ જોડીને કહું છું કે હાલ ના હાલ તું મારું શહેર છોડીને અહીંથી ચાલ્યો જા.
ક્ષમા કરો મહારાણી, આપનો હુકમ મને માન્ય નથી,
હું એક બાણું લાખ માળવાની મહારાણી છું,
પણ બાણું લાખ માળવાનો રાજા ભરથરી જો યાદ છે.
હું એનું અડધું અંગ છું.
હુકમ તાજ ધારી નો ચાલે.
અરે અશ્વપાલ, જાજો વાદ વિવાદ છોડી દે અને અશ્વપાલ અત્યારે અત્યારે તું મારો શહેર છોડીને ચાલ્યો જા.
મહારાણી, માની લો કદાચ હું આપણું શહેર છોડીને ચાલ્યો જાઉં તો શું આપને આનંદ થશે?
હા હા, મને ખૂબ જ આનંદ થશે.
એના બદલામાં મને શું મળશે?
અરે અશ્વપાલ, તું માગે તે તને મળશે.
વચન.
લે અશ્વપાલ, આ મારું વચન છે.
મહારાણી, આ કોણ બોલી રહ્યું છે?
આ એ જ બાણું લાખ માળવાની મહારાણી મહાદેવી સતી પિંગલા બોલી રહી છે, સાચી રાજપૂતાણી બોલી રહી છે.
મહારાણી, હજુ પણ વિચાર કરી રહેજો. આપે આપેલું મને વચન આપના ધોગતીમાં મૂકી દેશે. અરે વચન આપ્યું છે મને તો હવે ફરી જશો નહીં. વચન આપ્યું છે મને તો હવે પસ્તાશો નહીં. તમે જેમ ત્યાગો ગર્વને એમ હું પણ ગર્વ ત્યાગું છું. એ બદલામાં આજ હું અમર ફળ માગું છું.
તું અમર ફળ.
હા હા, અમર ફળ ક્યાં ગઈ મારું લક્ષ્ય માળવાની મહારાણી, સાચી રજપૂતાણી, મને આપેલા વચનની આ કિંમત?
અરે ઉભા રહો અશ્વપાલ, હું તને અમર ફળ લાવી આપું.
અરે મહારાણી, એવો કોઈ ભિક્ષુક નથી કે આપણા દ્વારે આવીને લઉં. આપણે જો મને શહેર છોડાવવું હોય તો રાત્રિના બારના સુમારે મારે અશ્વશાળામાં આવીને આપી દેજો.
હા અશ્વપાલ, રાતના બારના સમયે આવી તને અમર ફળ આપી જાય, પણ તને શહેર તો હું જરૂર છોડાવીશ.
મહારાણી, બાર ઉપર સમય છે તો આપ મારા ગુનેગાર થશો,
હા અશ્વપાલ, હું તારી ગુનેગાર પણ બનીશ, પણ શહેર તો જરૂર છોડાવીશ.
અને ગુનેગાર થશો તો સજા પણ ભોગવવી પડશે.
હા અશ્વપાલ, સદા ભોગવવા તૈયાર છું, પણ તને શહેર તો જરૂર છોડાવીશ.
તો જાઓ જલ્દી લઈને અમર ફળ આવો.
એ સોપાલ, આપણા લગન કાલ.
હા, કાલે.
આ હા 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 હા, આવતીકાલે રાજ નર્તિકા પડીને ઘરવાળી થઈને ઘરવાળી ને ભાઈ ઘરવાળી.
અરે મોટા ભાઈ, આમ તમે એક ગાવાવાળી પાછળ ક્યાં સુધી પાછળ રહેશો? કાલે ગામના લોકો વાતો કરશે, પ્રજા વાતો કરશે, એક બાણું લાખ માળવાનો મહારાજા એક નર્તિકા પાછળ પાછળ પડ્યો છે. આપ આજ્ઞા કરજો, એક એક નહીં પણ હજાર કલાવતી લાવી આપું.
વિક્રમ, તું એક હજાર કલાવતી લાવી આપે એમાં એક કલાવતી ના હોય. કૃષ્ણ ભગવાનને પણ અનેક ગોપીઓ હતી, તમે એ રાધાજીને અંતરપૂર્વક ચાહતા હતા. એમાં એક કલાવતી નહીં અને કલાવતીનું નૃત્ય નહીં, માટે મને વધારે બેસે ન બનાવ. જા, અત્યારે રાત્રિના બાર થવા આવ્યા છે, તો તું જઈને આરામ કર.